ભારતના પિચતરમાં પ્રજાસત્તાક દિવસની ઉપલક્ષમાં હું રાજકોટ શહેર પોલીસ વતી તમામ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું હું આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ત્યાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે જેના અંદર ગારગી સ્કૂલ નચિકેતા સ્કૂલ મોદી સ્કૂલના બાળકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી છે એસઓજી દ્વારા એક ડેમોનું આયોજન કરવામાં આવશે અને સાથે સાથે બધા મળી એક ભારતનો નકશા પણ બનાવવામાં આવે કે જે એક પ્રતિકરૂપ હશે કે ભારતનો જે સંવિધાન છે જે સંવિધાનમાં સમાન હકો બધા નાગરિકોને આપવામાં આવે છે અને સાથે સાથે જે સંવિધાનના નિર્માતાઓ જે મૂળ સંવિધાનની અંદર જે એને અપેક્ષાઓ હતી એને આજે સાથે મળી અને અમૃત જે વિકસિત ભારત છે એનો સપના અમે સાકાર કરવાની આજે અહીંયા પર આપણે કોશિશ કરીએ આપણે માટે ખૂબ ગર્વની વાત છે કે લગભગ પાંચસો વર્ષના જે એક લંબા અંતરકાલ બાદ ભગવાન રામની ની અયોધ્યા માં થઈ છે અને સંવિધાન અંદર પણ જે આપણે જોઈએ તો પ્રથમ પાના ઉપર રામની છવી જે રામ રાજ્યોનો એક પ્રતિક છે એના ઉલ્લેખ મેં મારી સ્પીચમાં કરવામાં આવેલું અને એના જે એક અપેક્ષા હતી કે રામ રાજ્યોની સ્થાપના થઈ એને અને જે સંવિધાન કે અંદર જે બાબતોનો ઉલ્લેખ છે એના હવે આપણે પૂર્ણ કરીએ એવી મારી અપેક્ષા છે